ભાયાવદર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ભાયાવદર સાથે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ઈશ્વરભાઈ ઝાલાવાડીયા, મંત્રી શ્રી દેવેન્દ્રભાઈ લાઠીદડા આજરોજ રોડ ઉપર આવેલ અહીં રોડ ઉપર આવેલ મહાદેવના મંદિરે આજ નાગપાંચમના દિવસે શંકરદાદાની પૂજા અર્ચના કરેલ અને પ્રમુખશ્રી તથા મંત્રીશ્રીએ જણાવેલ છે, સનાતન ધર્મને આગળ વધારવા શ્રાવણ માસ નિમિત્તે પછી દરેક હિન્દુ ભાઈ બહેનો શ્રાવણ માસ નિમિત્તે સંત દાદાની પૂજા અર્ચના કરે તેવી આહવાન કરેલ છે. રિપોર્ટર વિજયભાઈ કુનાતિયા, ભાયાવદર.
વિશ્વ હિન્દુ પરિષદ, કિશોર ઝાલાવાડિયા, પ્રમુખ, ભાયાવદર.
વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી દેવેન્દ્ર લાઠીગરા. ભાયાવદરના સનાતન ધર્મને જાળી રાખવા માટે આજ રોજ અમે ભાયાવદર ધીંગેશ્વર મહાદેવ મંદિરે અયણી રોડ ઉપર અમે શિવ પૂજા કરેલી છે અને સનાતન ધર્મ જાળવવા માટે સૌ હિન્દુ ભાઈઓએ શિવ પૂજા કરવી. નાગપંચમીને દિવસે નાગ પૂજા કરેલ છે. તો બધા સનાતન ભાઈઓએ શ્રાવણ મહિના નિમિત્તે શિવ પૂજા વધુમાં વધુ સનાતની ધર્મોએ કરવા વિનંતી એવી ભાયાવદર વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ વતી હું બધાને આહવાન કરું છું.